નમસ્કાર મિત્રો, સ્વાગત છે hitesh lifestyle vlogs માં, જ્યાં આજે આપણે એક શાનદાર રેલવે મુસાફરી કરવા જઈ રહ્યા છીએ. આજની યાત્રા ખાસ છે. Jetalsar થી Bhavnagar Para સુધીની એક ઐતિહાસિક ભરેલી મુસાફરી છે, જે તમને ગઈકાલના ગૌરવથી લઈને આજની હકીકત સુધી લઈ જશે. તો ચાલો, ટ્રેનમાં સારી એવી સૌથી સુંદર વિન્ડો સીટ શોધી યાત્રાની શરૂઆત કરીએ. જેતલસર માત્ર એક સ્ટેશન નથી, એક સમયની કથા છે. ઓગણીસમી સદીમાં બ્રિટિશ રાજ દ્વારા બનાવેલું આ સ્ટેશન એક સમયનું કાઠિયાવાડ રેલવેનું હાર્ટબીટ હતું, જ્યાંથી જુનાગઢ, રાજકોટ, વેરાવળ અને ભાવનગર જોડાયા. આજે પણ જેતલસર એક મહત્વપૂર્ણ રેલવે હબ છે, જ્યાં રોજે હજારો મુસાફરો રેલવેની સફરનો આનંદ માણે છે. સામેની જે તમને ટ્રેન દેખાય છે તે પોરબંદરથી રાજકોટ ચાલે છે અને અહીંયા આપણી અત્યારે ટ્રેન આવી ગઈ છે વેરાવળથી ભાવનગર જવાવાળી. આ બે ટ્રેનનું અહીંયા ક્રોસિંગ થાય છે, જેથી પેસેન્જર એકાબીજી ટ્રેનનો એક્સચેન્જ કરે છે. રાજકોટ જવાવાળા ઓલી ટ્રેનમાં વયા જશે, ભાવનગર આવવાવાળા આ ટ્રેનમાં વયા આવશે. આપણી ટ્રેન લોકલ છે. આપણી ટ્રેન નંબર છે zero nine five six seven. Train whistle મારે છે અને સફર શરૂ થાય છે. આજે Jetalsar થી Bhavnagar Para સુધીની મુસાફરી એકસો સિત્તેર કિલોમીટરની છે, જે ચારથી પાંચ કલાકમાં પૂરી થશે. વાયા જેતપુર, કુકાવા, લાઠી, ઢસા અને ધોળા અને Bhavnagar Para જેવા ઐતિહાસિક સ્ટેશનો તમને જોવા મળશે. આ ટ્રેન અહીંયા પાંચ મિનિટ ઊભી રહી છે. આ ટ્રેન ભાવનગરથી ચાર ને પિસ્તાલીસે ઉપડે છે ભાવનગર ટર્મિનલ્સમાંથી અને વેરાવળ અગિયાર સાડા અગિયાર કોર તમને પહોંચાડે છે અને વેરાવળથી અઢી વાગે ઉપડે છે અને સાડા દસ કોર ભાવનગર પહોંચાડે છે. જેતપુર રેલવે સ્ટેશન બ્રિટિશ શાસન દરમિયાન બનાવેલું એક કાઠિયાવાડી નેટવર્કનો મહત્વપૂર્ણ હિસ્સો છે, જે રાજકોટ, વેરાવળ અને પોરબંદર જેવા શહેરોને જોડે છે. જેતપુર ટેક્સટાઇલ અને બંદાની કામ માટે પ્રખ્યાત છે. રોજ હજારો મુસાફરો માટે મહત્વપૂર્ણ છે અને ગુજરાતમાં રેલવે કનેક્શન માટે મહત્વ ધરાવે છે.
તો Jetalsar થી આપણે કુકાવા સ્ટેશન પર પહોંચ્યા છીએ. Jetalsar થી કુકાવા સ્ટેશનનો ડિસ્ટન્સ ચુમ્માલીસ કિલોમીટરનો છે અને અત્યારે આપણે કુકાવા સ્ટેશન પર પહોંચ્યા છીએ. તો આપણી સામે ભાવનગરથી ચાલતી ટ્રેન પોરબંદર સુધીની એ આપને જોવા મળે છે. સાડા ત્રણે ભાવનગરથી ઉપડે છે, રાતના દસ વાગે આ ટ્રેન પોરબંદર તમને પહોંચાડે છે. આ ટ્રેન અહીંયા તમને કુકાવા જોવા મળશે, જો તમે વેરાવળમાં સાંજના ટાઈમમાં આવતા હોય તો. કુકાવા એક નાનું અમથું પરંતુ મહત્વનું સ્ટેશન છે અને હવે હું પણ આગળ નીકળ્યો છું, તો ચાલો આગળની યાત્રા આપણે શરૂ કરીએ. હું હવે લાઠી સ્ટેશન પર છું, જે હવે આધુનિક અને વિકાસશીલ બની રહ્યું છે. નવી ઇલેક્ટ્રિક લાઇન, આકર્ષક એલઈડી સ્ટેશન બોર્ડ અને બોર્ડર લાઇટિંગ સ્ટેશનને એકદમ નવું રૂપ આપે છે. પ્લેટફોર્મ વિસ્તૃત થયું છે, વેઇટિંગ એરિયા થયો છે અને સફાઈ અને વ્યવસ્થાપના પણ સુધારો થયો છે. લાઠી સ્ટેશન હવે માત્ર એક નાનું સ્ટેશન નહીં, પણ નવું વિકસિત રેલવે સ્ટેશન બની ગયું છે. આ છે ઢસા જંકશન. Gujarat ના બોટાદ જિલ્લામાં આવેલું આ સ્ટેશન બોટાદ સુરેન્દ્રનગર રેલવે લાઇન પરનું મહત્વપૂર્ણ જંકશન છે, જે કાઠિયાવાડના ઘણા શહેરોને જોડે છે. આ સ્ટેશનનો વિસ્તાર આશરે બાર હજાર ચોરસ મીટર છે. બે પ્લેટફોર્મ અને ચાર ટ્રેક ધરાવતા આ સ્ટેશન પરથી દરરોજ હજારો મુસાફરો પસાર થાય છે. ભલે નાનું છે, પણ મુસાફરીઓ માટે ટિકિટ કાઉન્ટર, પ્રતીક્ષા ખંડ અને પાણી, ચા, નાસ્તા જેવી સ્ટોલોની સુવિધા પણ ઉપલબ્ધ છે. ઢસા જંકશનથી અનેક મહત્વપૂર્ણ ટ્રેનો પસાર થાય છે, જેમ કે ભાવનગર ઓખા, ભાવનગર વેરાવળ પેસેન્જર, બોટાદ વડોદરા પેસેન્જર. આ ટ્રેનો કાઠિયાવાડના અનેક શહેરો અને ગામડાઓને જોડે છે. અહીં પેસેન્જર ગાડીઓ ઉપરાંત માલગાડીઓનું પણ અવર જવર રહે છે, જેનાથી આ વિસ્તારના ઉદ્યોગો માટે મહત્વપૂર્ણ બન્યું છે. ભલે નાનું હોય, પણ ઢસા જંકશન કાઠિયાવાડ માટે મહત્વપૂર્ણ લાઇફલાઇન છે. તમે અહીં ક્યારે સ્ટોપ કર્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. અમે પહોંચ્યા છીએ ધોળા સ્ટેશન, જે બોટાદ સુરેન્દ્રનગર અને ધોળા મહુવા લાઇન પર મહત્વપૂર્ણ જંકશન છે. અહીં બે પ્લેટફોર્મ અને ચાર ટ્રેક છે. ભાવનગર ઓખા, મહુવા સુરત અને બોટાદ વડોદરા પેસેન્જર જેવી ટ્રેનો અહીંથી પસાર થાય છે. આપણી ટ્રેન અહીં વીસ મિનિટ રોકાશે અને એન્જિન બદલવાનું કામ પણ થશે, એટલે મુસાફરો માટે થોડીક છૂટછાટ મળશે. ટાઈમ હોય તો સ્ટેશનની બહાર ચા નાસ્તો લઈ શકાય. ધોળા સ્ટેશન મહત્વપૂર્ણ જોડાણ બિંદુ છે. અહીંથી તમને મહુવા માટેની ટ્રેન પણ મળી શકશે. આ છે bhavnagar para station, જ્યાંથી અનેક લોકલ અને એક્સપ્રેસ ટ્રેનો પસાર થાય છે, જે શહેરના અન્ય મહત્વના સ્થળોને જોડે છે. ખાસ વાત એ છે કે આ સ્ટેશન પર એક પણ ચા પાણીની દુકાન નથી, એટલે મુસાફરોને પોતાની રીતના વ્યવસ્થા કરવી પડે છે. હવે અમારી યાત્રાનો અંત આવ્યો છે અને અમે ભાવનગર પરા પહોંચ્યા છીએ. આ યાત્રા તમને કેવી લાગી છે કોમેન્ટમાં જણાવજો. અને બીજી વાત એ કે મિત્રો, કે આપણો એક ફૂલ વ્લોગ છે વીસ મિનિટનો, કેશોદથી ભાવનગર સુધીનો, જેમાં બધા નાના સ્ટેશન મેં બતાવ્યા છે, બધે બધા નાના સ્ટેશન બતાવ્યા છે.
અને આ વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને હવે આગળનો કયો વ્લોગ જોતો છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો.